નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીમાં આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલય જે ચોવીસી ખાતે આવી છે, ત્યાં આજે ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનની અંદર કુલ 119 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને તેઓ દ્વારા 40 કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં ગણિત અને વિજ્ઞાનલક્ષી આ કૃતિઓ હતી અને વિજ્ઞાનનું અને ગણિતનું મહત્ત્વ સમજે અને તેના થકી વિદ્યાર્થીઓનો આંતરિક વિકાસ થાય તે હેતુસર ખાસ કરીને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં 9થી 12 ધોરણના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને 40 જેટલી વિવિધ પોતાના રીતે રજૂ કરવામાં આવી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં તેમના વિજ્ઞાન શિક્ષકો અને ગણિત શિક્ષકે પણ સહયોગ આપ્યો હતો અને તેના થકી વિદ્યાર્થીઓએ પોતાની કુલ 40 કૃતિઓ રજૂ કરી હતી. આ પ્રદર્શનને ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ દ્વારા આજે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને ત્યારબાદ આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલય ચોવીસી ખાતે આ પ્રદર્શન લોકો માટે ખુલ્લું કરાયું હતું. ત્યારે વિદ્યાર્થીઓને બનાવેલી 40 વિવિધ કૃતિઓ જોઈ અને લોકોએ પણ વિદ્યાર્થીઓના વિકાસ એટલે કે જે માનસિક વિકાસ જે છે તેના પર લોકોએ વિચાર કર્યો હતો, કારણ કે નાના બાળકો પણ કેટલો સારો વિકાસ કરીને સારામાં સારા વિજ્ઞાન અને ગણિતના પ્રદર્શન કરી શકે તે હેતુ અહીંયા સિદ્ધ થયો હતો. અને આ અંગે શાળાના આચાર્ય શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજરોજ વિશ્વ વિજ્ઞાન દિવસ નિમિત્તે આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલય ચોવીસીમાં કુલ 119 જેટલા વિદ્યાર્થીઓને 40 જેટલી કૃતિઓ અંતર્ગત ગણિત વિજ્ઞાન પ્રદર્શન 2025 યોજવામાં આવેલ છે. આમાં અલગ અલગ પ્રકારની અલગ અલગ કૃતિઓ કે જે હાલમાં જે વિજ્ઞાનને અનુરૂપ વિદ્યાર્થીઓ વિજ્ઞાનનું મહત્ત્વ સમજે, ભવિષ્યમાં એઓ એમની અંદરૂની શક્તિનો વિકાસ થાય અને તેઓ વિજ્ઞાનમાં રસ લેતા થાય એ બાબત અંતર્ગત ધોરણ 9થી 12ની ટોટલ 40 જેટલી કૃતિઓ વિદ્યાર્થીઓ રજૂ કરેલ છે. એમાં અમારા બંને વિજ્ઞાન શિક્ષક મિત્રોને કન્વીનર પ્રેરણા હેઠળ ખૂબ સારી રીતે તમામ સારા પ્રોજેક્ટો અહીંયા રજૂ કરેલા છે અને એમનું ઉદ્ઘાટન માનનીય ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું સવારે અને ખૂબ સરસ રીતે વિદ્યાર્થી અને મારા શિક્ષક મિત્રોએ આયોજન કરેલ છે.
મારું નામ રાજપુરોહિત વિમલા. હું ધોરણ 12 આર્ટ્સ, આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલયમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છું. અમારા પ્રોજેક્ટનું નામ છે મેગ્નેટિક હાઉસ. એક એવી આપત્તિ કે જે માનવી દ્વારા જનરેટ થતી નથી, પરંતુ કુદરતી હોય, જેમ કે ધરતી છે, ભૂકંપ છે. જ્યારે આવે છે તેના વાઇબ્રેશન અને કંપનના કારણે ઘરોમાં તિરાડો પડે છે અને દરાડો પડે, ઘણા લોકો મૃત્યુ પામે છે. અને જો મનુષ્યને સુરક્ષિત રાખવા હોય તો જાપાનમાં આવા મેગ્નેટિક હાઉસ જેવા ઘરો બનાવેલા હોય છે કે જેનાથી વ્યક્તિ સુરક્ષિત રહે છે. ભારતમાં પણ ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં ધરતી કંપ, ભૂકંપ થાય છે. જો આવા પ્રોજેક્ટ બનાવવામાં આવે, આવા ઘરો બનાવવામાં આવે તો માનવી સુરક્ષિત રહે છે. એટલે અમે આ પ્રોજેક્ટ પાછળનો અમારો ઉદ્દેશ્ય માનવીને સુરક્ષિત રાખવાનો છે. આ પ્રોજેક્ટને બનાવવો ખૂબ જ સરળ છે. આ પ્રોજેક્ટમાં હાઈ પાવર મેગ્નેટના પિલર બનેલા હોય છે કે જેના દ્વારા કંપન અને ધરતી કંપમાં વાઇબ્રેશન એ ઉપર જતા રોકે છે. એટલે અમે આ પ્રોજેક્ટ પસંદ કર્યો છે. Thank you.
તો તેમણે પણ જણાવ્યું કે કુલ 119 વિદ્યાર્થીઓ દ્વારા 40 વિવિધ ગણિત વિજ્ઞાનનો કૃતિઓ અહીંયા પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી અને જેનું ઉદ્ઘાટન રાકેશભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલય ચોવીસી ખાતે આજે આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન ખૂબ સારી રીતે ઉજવાયું હતું. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.